મારા હોલીના પીળા હાથ થઈ રહ્યા તો મને શાંતિથી ઊંઘ આવે. આ ટોણું આટલું હસવાઈ જાય તો સારું છે. લા તાર વેવાઈને ફોન કરો.
વેવાઈ નો ફોન.
હલો.
બોલો બોલો વેવાઈ.
વેવાઈ, વેલા હારથી પધારતો રા ને અડધા હાથે રોજમાં ચાર જણા જ લઈને આવજો.
કદાચ વેવાઈ 5 જણા થઈ જાય તો?
વેવાઈ, ચાર જણા જ આવજો.
વેવાઈ, પણ 4 જણા જ?
વેવાઈ, ચાર જણા આવજો. પોસમાં આયો તો ભૂસો જાતો હશે.
પણ વેવાઈ, અમારે તો કળશી કુટુંબ છે મોટું, પણ અમે 4 જણા શરીક આવે તોય અમે આવશે હેડો.
વેલા હાર આવતા રહેજો અને ગામમાં કોઈ તોફાન કરતા ને. ઓલી કે છે ને, ઓલી ફાટેલી ગાડી ના લઈને આવતા, લારી લઈને તમે તાર આવતા રહેજો.
હારો તાર વેવાઈ, ફાટેલી ગાડી લઈને નહીં આવે ને, વ્યવહાર ઝોન લઈને આવશે હો.
હેડ તો ઉતવાલ કર દો. વેલા હાર વેવાઈ આવવાનું કીધું છે, વરની તૈયાર કરો પરો.
ઉતવાલ કરો પણ નકર લઈને ભાગી જાય.
ના ના, હમણે પોકા.
તું શાંતિ રાખ ને ભાઈ.
અડધા હાથે જવાનું કીધું છે ને. રેડી છે.
આમ રાખ દે પાછી.
હારું.
બરોબર, હાર પહેરાવો બરો ભેગા ભેગો.
પહેરાવ દે પરો.
ચડાવો.
ઓહો, અમાર ઓલો કેવા લાગે છે, કેવા તૈયાર શાદી, કોઈની નજર ના લાગે.
કાકા, શું જવાનું છે?
તારે હવ લેવા જવાનું છે.
હવ?
ઓવે.
હા.
હેડો, મોડું થાય છે.
મારો આવશે.
તો ચેન ચેડે આવશે તાર બીજો ને તાર ચેડે તો તમને તો તૈયાર જ કર્યા છે. હેડો.
હેડો તાર.
નક વેવાઈ પાછો આમ બેઠો હશે.
આમ પાછા તમે આમ આમ કેવા હેડો, આમ આમ. છોકરાને વહુ લેવા જવાનું છે.
હેડો આય, તો તાર.
ફટાક ખેલજો પાછા તમે અહીંયા જઈને.
અલ્યા જબ્બર ખેલું.
તમે પાછા જોજો હખાયા.
એવું એમ?
હોય વરહોમાં.
રમદી.
હા.
હા, ગોદરું આયુરો.
વેવાઈનું.
ઓવે.
જેઠો પડો રોમદી બા.
જેઠો ફોડું.
ઓવે ઓવે.
ક્યાં ભૂડા જાય તો?
ચમ આમ કર્યું બા?
અલ્યા શું ભોડા, તો એવો ને એવો રહ્યો.
અલ્યા બાળ અમી આંધો થઈ ગયું ભૂડા.
વેવાઈ ભાલ્યા જ નથી ને હવે.
શીખર મારું બેટું.
મારા ગોંદરાથી નામ કર્યું તુંય?
ભોડા તો
પાછો અહીંયા આમ ના કરતો. અમારો આબરૂ ભાઈ.
રેહા, રેહા.
હા.
ધોન આઈ રહી છે.
હજી તો અડધા પહોંચ્યા
શાંતિ.
એટલે ઊંઘવા દે કે.
અલા ઉઠ કને.
એટલે 4 વાગ્યા સુધી તો રહોડું કરાય છે ને ઊંઘવા જતો નથી.
ઉઠ કને, ધોન આઈ રહી છે પને.
ચે આઈ?
ગોંદરે આઈ રીતે તો ચેટો ફૂટ્યો.
ચે છે ગુંદરું?
આ રહ્યું ને આપણું ગોંદરો તાર.
તો લઈ આઈ રીતા.
તો હમ યાર તૈયારી કરો હેડો.
આ તોરણ ને ઓણે તૈયાર કરાવો. મન તો ઊંઘ જ નથી ઉડે એમ. કોણ યાર?
अबे साले।
બેહો તારે.
ચાર આવવાનું છે રોમજી બેઠા.
હા, હવે ઠીક છે, ચાર મોરવી આવે આપણે. વરને તોરણે લાવજો. તોરણે લાવા? ઓય. લે હેડો.
હેડો.
હેડો. હેડો. હે ભાઈ, તારી નારા કાજે ભમારડી રે, ઉકળી મજે ખાઈ ભમારડી રે. અલ્યા, બાળ મેં થઈ ગઈ, બાળ મેં. બાળ મેં થઈ ગઈ, વરને. સકર તો નથી આવતા. લે. હેડી આવો.
જય જય વાહોર્યો તો નરદણીયો ટોળો.
એ ભૈયાના ગોટા ખાઈને આયા, મારા ઓશીલા વેવાઈ.
જયથી આયો રે, જયથી આયો રે, પેલા બિલાડીના
બતિયા દેવો જયથી આયો રે.
પોખવાને આયો રે, પોખવાને આયો.
જયથી આયો રે, જયથી આયો રે, મનાડાના બતિયા દેવો જયથી આયો રે.
એ આઈની નો લાકડો ને ઢીસા મારે. અરે વિવરના 12 મહિનાથી પૈણું પૈણું કરતો તો.
આ તરવર આપણે અખાયું.
ભાઈ આમ કરે છે? શીરી ગયો તો.
અમે ભેળા પૈ નતા આયા તા.
મેં તો પાડે એમ કરે છે.
અલ્યા, ગમે હામાં ઉપર કે મોકળો ખાલી ઊભું છે તારનો.
મમ્મી, પૈસા જ મેલો. અલ્યા, એવી અડાડી દે વરલાડે.
અરે, સ્કેનર, સ્કેનર. સ્કેનર કઈ?
તો એટીએમ છે, કશે પરું.
એટીએમ?
હા, લાવો.
એવા એટીએમ તો ઘરે પડી, હેડો પાછા મને હું યુપીઆઈ ટ્રાન્સફર કરી
अबे साले।
તો વેવાઈ, જમીન લઈને જતા રહો.
હા. જામા?
આહો, આધાર વગર નહીં સેટ થાય હોય. ગાડી નહીં મળે.
500 ની પડી.
હાલો. 500 થાય.
આમાં ઉપર કાંઈ મોકલો ખાલી ઊભું છે તારનું.
અલ્યા વેવાઈ રોમાલ આડો છે હવે ઈ રહ્યો ઈ.
એવો રોમાલ છે એમ?
ઓય ઈ રહ્યો નવો નકલી હમણાં બજારમાં આવ્યો છે, લોન્ચો છે.
એક વર્ષ તો ફૂટી ગઈ છે.
ના ના, હાદી ઈ તો હાદી થી બેબી.
તો બારૂદ આવ્યું.
એકમાં તો કોઈ નથી.
ઈ તો કાસ વાટી પડી ગયો.
જો તારો આમાં હાકા આમ આવો. ફોડા કે આવો, ફોડા કે આવો.
હે દેહા.
એટલે કેમ આવો છે આઈનો?
અલ્યા બાળ બી થઈ ગઈ રે, ચેટો પડ્યો તારનો વેવાઈ.
એ પણ કાકા ફાટક કેમ આડો?
ફાટક નથી આવ્યું, તોરણ છે.
એવું છે એમ?
ઓય
અલ્યા આને પરોણો બાળમી થઈ ગઈ છે તારી.
બધા જાણા જાણા ચેટા લઈને આપવું પડે.
અલ્યા અમારે પોતે ગયા હતા હમણાં બોમ્બે ની બજારમાં.
આમ બગાડ્યો જ નથી ને.
ઈ તો મારો બેટો કોઈ ખબર નથી હો.
તો જોવો તો ખરી.
વાસલિંગ હમણાં બા છે. વાસલિંગ હમણાં આપણે આવે ને હીરી.
હે દેહા, અલ્યા છોકરો ભાલે તાપી તાર તો હારો હતો ને આ છોકરો બીજો નથી લાગતો.
બદલાયો જ નથી ને.
ના ના, આયરો છે.
અલ્યા બદલાયેલો છે દેહ,
આ ઓલો જ છે કોઈ દી.
ઓ
આને તો ઓછી એક ભાગજી નથી.
કાકા તપે હવે.
એને બી હતી.
બે હતી ને એને કે મોઢા મોકલી રાખતો.
તપે છે.
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
લ્યો, રોમાલ નથી લાયો?
ના ના, હાલું તમારો રૂમાલ.
ના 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 ના,
પાછો હાલ દો.
અલી એ તાર બરવીને બાયરો નાસકી.
લ્યો પરોણો તમારો રૂમાલ.
આ તો શેડા ફોડી ના લે ઉછળી ગયા.
હા, તો ગમે ઈ ચીડાવું છે.
આ વેવણની કોક. અલા એને બરવીને વાયરો નાખે છે, તપે છે.
હવે વેવાઈ પહેલી ભરાવો, તડકો મત બપોર છે આપડા.
હવે તો તપ્પા મોજું.
આમ હાથ તો મડાવો.
આ બોટેલ જ છે.
લે માર.
રોમજીબા તમારે નહીં ભરવાની, લાડાને ભરવાની છે.
તો
અલ્યા બારા બધો પણ ભરાવી હતી વેવાઈ.
અલ્યા વેવાઈ કેમ આમ કરે છે તું એ?
અલ્યા તમે તા કે ભૂલી દો તો વેવાઈ.
વેવાઈ યાર હતા એટલે
રોમજી શું કીધું વેવાણી તમે?
જબરું કીધું છે.
પૈસા મેલવા
બને આ તો રમાઈને જે કાચતો હતી મોઢામાં પેહી ગયો છે.
અલ્યા એ તો નોનપણથી ને વેવાઈ હનો છે.
અરે દૂધ આવે છે અહીંયા, આવે છે.
ઈ તો આવે છે નોનપણથી.
આ રહ્યા બે હાથ.
આ રહ્યા બે અને ત્રણ અથાળો છે.
બે છે ને. કરો ડિસ્પ્લે ચાલુ છે એમાં.
આ 500 ની નોટ પકડ દો.
આ હોની
નારિયેળ જોઈશે.
આખા એના ટીલે કરો આપડા.
ખાય ને એમને.
ના, વેવાઈ ને કરવું છે મારે.
अबे साले।
વેવાઈને કરો બ્રો.
વેવાઈને કરાવો તમારે વેવાઈને.
વેવાઈ એ ઉપડેલો લાગે.
વો તો ખરો અલ્યા.
ક્યાંથી આયો રે, ત્યાંથી
આયો રે ઓલો બાવળિયાના ઠોઠા દેવો તોથી આયો રે.
પૂંખે છે અમારા પોખે છે હો રાજ, એ લોબડ ઓઠાલ ઉભા ઉભા પોખે છે રાજ. એ ઉભા છે મારે ઉભા છે હો રાજ, એ હુના હરી ગો વીરડો મારે ઉભા છે મોરા રાજ.
वाह क्या सीन है।
અયણી નો
લાકડું દીધા કામારે એના સુબરા દેવરો નાકા લાગરી ચોથી રે આયો. અણીનો લાકડું કામારે.
દિશા
વેવાઈ એવો હાથ તો મત કરો તમે. અમે
અલા વેવાઈ લીલો તો લાય લઈને જાય પ્રો.
અરે લ્યો લીધો તો તમારું પાછું.
નરો તમારું.
અલ્યા રોમજી. હા, શું ક્યાં છે વેવેણ? એટલે વેવેણ તો મશ્કરી કરે છે ભાઈ.
કેવું છે?
ઓય.
તમે તો જબરું ટીલું કર્યું, અમને તો શું કોચમાં સોયું.
ઓય મારું બેટું.
ઊભા છે ઊભા છે લોબાર ઓઢા ઊભા છે.
કાકા વેવાઈને મોટું
અલ્યા વેવેણ તો સોડી દેવું નો મશ્કરી વાળી છે.
મશ્કરી કરે છે. મમ્મી. હા, કોક ભાઈઓ તમે પાસે મને તો ગોદામ ખતરે એમ લાગે.
જબરું છે. એ તારી માને ઘાઘરો ફાટ્યો ઠીકરું લેવાયો તો.
આ વેવાઈ ગયા.
એ તારી માને ઘાઘરો ફાટ્યો એ લીલું ઠીકડું ભૂલી ગયો ને રૂપીળું લઈને આયો.
એ વેવાણ, તમે પાછા ગરમી ભારી દે તારી એક કલાક થી ઉભા.
રોમદી.
હા.
વેવણ ના શું છે? મોટો કેમ ઉગવા મળ્યો?
એ તો મોસાળા વેવાણ.
એ પેતા કાકા.
હા.
એક સાઈડ ને વરને દોષ કેમ નથી?
જેવા પેલ પાડી નાખી.
અલ્યા, આ તો આપણને ચકાઈ અને બીજો
એમ?
હા. અલ્યા, ચો પૂરા તમે
તો તો તમને દેખાડ્યો, હાથી નીકળી ચીટી.
ઓવે, એટલે ખાલી નોકરી ધાવે રહે એની પાસે ધાવે
તમારી હતી એમ? થોડીક આમ.
રામજીબા, તમારે ના હેડે પેલું.
અલ્યા, ભૂલી ગયો.
અલ્યા, શું રોમદી, તો જ મને ખબર છે શેની આકાશમાં હેડે છે.
લે લે, વરને હેડવા દે.
વસંતી ખબર છે કોણ હતી? લાડવી હલાઈ બહુ હતી. ના, હમણાં પૂછીએ પરા.
અલ્યા ભાઈ, ઉભા રહો.
કાકા તો રહું જ છે.
ઓ તારી, આ તો ભારે ઉતાવળો. બહુ તો ઓગણે છે હજી.
હેડો, એટલે જ પોકો હતી.
હેડો.
વેવાઈ.
હા.
આ છોકરો કુંવારો છે?
હોવે વેવાઈ, અમારો છોકરો કાસો કુંવારો છે.
તો અમારે તો કાગળો કરવાના તો.
એ વેવાઈ.
હા.
અમાર તો ઘણું ચાલ છે.
તો સાલે હેડો.
હેડો. અલ્યા, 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 અલ્યા.
કાકા, પણ મારે ઘઘણું નહીં કરવું.
હે?
મારે ઘઘણું નહીં કરવું.
અલ્યા, તાલ છે તને અમે નકા પાછી કુંવારી કોણ હાલે હે?
ના ના, મારે નહીં આવું.
ના, હેડ ને.
ના ના, મારે નહીં આવું.
ના, હેડ. અલ્યા, હેડ છે. અલ્યા, ઘણું સાલ છે, તને કોણ કાચી કુંવારી હાલે? હેડ.
ના, મારે નહીં આવું.
અલ્યા, હેડ.
ના ના, મારે નહીં આવું.
અલ્યા, એ! આબરૂ કોઈ આવે, વેવાઈ ના ગોમમાં. હેડ કી.
કાકા, કાકા, તમે પૈણા વાળા, મારે નહીં પૈણું.
નહીં મોને મારો બેટો.
તો તાર બિન ક્યાં મેલો? કાકો પરણી પરા તો હું જઈ હવે.
જવાની.
આ મારા બડો ને મોને.
પણ કઘણો તો અહીંયા
અરે મારા આપડા ખેતી તો ગયા હો.
આ એની તો કલુડી ગોળ પાજ્યો છે.
કલુડી ને આ 25 ગોમાં મારા આગેવન તરીકેનો આબરૂ ખોયો.
હવે પાછો શરીક દઉં.
પાછો ગોમમાંથી તો આ નાક વટાઈ ગયું મારું.
આ નાક વઢા જ દે.
એટલે હેડ હેડ હેડ.
હેડ,
ઘણો થાય
છે. અલ્યા, મારો.